આ જે કુંજ છે એને આજે સવારે છે એ બીજદાન કરી નાખ્યું છે. અને આ પૂનમ છે, પૂનમને પણ મેઘલ એને 3-4 દિવસ પહેલાં છે એ બીજ મૂકી દીધું. અને બાકી ખાણ જો કેમ બનાવે. જય માતાજી મિત્રો. આજે થોડુંક આપણે મોડું થઈ ગયું, સવારના 8:30 થઈ ગયા છે. અને બાકી જોઈ શકો છો મહેશભાઈની ગાયો હજી છૂટી નથી, બધી છે અહીંયા. આ અહીંયા છે અને આ બધી ગાયો અહીંયા. અને હવે આપણે છે પાંજરાપુર જવાનું છે, તો ચાલો જઈએ પાંજરાપુર અને પાંજરાપુર જઈને જોઈએ શું કામકાજમાં છે એ. તો મિત્રો આપણે છે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને પાંજરાપુર ઢોરા ઉઠલી ગયા તો પાવડર નખાઈ ગયો છે અને જે નીણ વાડામાં થયું નથી, થોડી વાર નીણ થશે પછી ઢોરા જાય એક બધું ખાઈ લઈ પછી આપણે આપણું કામ ચાલુ કરશું. નહીંતર જે માંદાવાળા ઢોર છે એના માટે જોઈ શકો છો સવા ભગત એને અભુએ છે વતરો કર્યો છે, આ ગાજર વતર્યા છે અને આ જો રેકડો ભરે છે, હમણાં થોડી વારમાં નાખશે એને. અને હવે આપણે થોડી વાર રાહ જોઈએ, ઢોર આવી જાય પછી આપણે આપણું કામ ચાલુ કરશું. તો મિત્રો આપણે થોડી વાર રાહ જોઈ ત્યાં છે બધા ઢોર આવી ગયા હતા, ગાજરની નીણ થઈ છે અત્યારે, તો જોઈ શકો છો બધા ગાજર ખાય છે. અને આપણે એક આહવારી ગાય તો એને છે સારવાર આપી દઈએ અને બાકી જે હશે એ બધું જોઈ લઈએ. તો મિત્રો આપણે જે છે આ માંદાવાળા વાડામાં ડ્રેસિંગનું કામ હતું એ થઈ ગયું છે. આ એક ગાયને ડ્રેસિંગ કરી નાખ્યું, એક ગાય છે આહવારી હતી એને આહ બહાર નાખ્યો અને એક શિંગડાવાળી હતી એને ડ્રેસિંગ કરી નાખ્યું. હવે કાંઈ કામ રહેતું નથી. તો હવે આપણે જાશું આપણી ગૌશાળા અને ત્યાં કને જઈને જે આપણે ઉતરણ ઓળખીઓની વાત કરવાની છે, જે બીજદાન કયા કયા કર્યા છે ને એ કરીએ. તો મિત્રો આપણે છે એ પાંજરાપુરથી આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ જોઈ શકો છો બધા નીણ નાખી દીધી છે. અને આ જે કુંજ છે એને આજે સવારે છે એ બીજદાન કરી નાખ્યું છે. અને આ કુંજને આપણે છે એ જે ગોવિંદ મોરબી નામનો બુલ છે જેને ખાંડીઓ તરીકે બધા ઓળખીએ છે, એનું બીજ આને મૂક્યું છે અને આજે સવારે આને મૂક્યું છે. બાકી પૂનમ જે છે આપણી આર્યા પૂનમ, પૂનમ આર્યા પૂનમ છે, પૂનમને પણ એ સેમ ટુ સેમ ગોવિંદ મોરબી અને ખાંડીઓ તરીકે ઓળખાય ને એનું જ આને પણ મૂક્યું છે. અને આપણી આ જે છે ને મેઘલ એને 3-4 દિવસ પહેલાં છે એ બીજ મૂકી દીધું. પણ આપણે શું છે કે થોડાક કામમાં નહોતા એટલે કાંઈ તમને કહી ન શકીએ, બતાવી ન શકીએ. જે આપણી મેઘલ છે એને આપણે છે એ મોહાનો છે જે એમપીમાં છે કંઈક સંસ્થા, ત્યાંથી આપણે લઈ આવ્યા છે અને એનું આને મૂક્યું છે. અને જે ગોવિંદ ખાંડીઓ છે અને આ મોહાનો છે એના તમને ફોટા અહીંયા સાઈડમાં જોવા મળશે. આ રહ્યો આ છે એ મોહાનાનો ફોટો અને આ છે ગોવિંદ ખાંડિયાનો ફોટો, બરાબર. એ તમે જોઈ લેજો અને એની માહિતી છે એ પછી ક્યારેક આપણે આપશું. બાકી આપણે જે છે આ એ પૂનમ આપણી, આ રે કુંજ અને મેઘલ ત્રણેયને છે અત્યારે બીજદાન થઈ ગયા છે. એમાં પૂનમને છે એ 2-3 દિવસ થયા છે, કુંજને આજે સવારે અને મેઘલને અઠવાડિયા જેવું થઈ ગયું છે. એટલે એ એક હતું, પણ આપણે શું કામમાં હતા એટલે તમને ન બતાવ્યું. બાકી આ રહ્યો પોપટ જો.
અને બાકી નીણ થઈ ગઈ છે, હવાડામાં પાણી ઓકે છે. હવે આપણે કાંઈ બીજું કાંઈ કામ નથી. આ રહ્યા એક જો, આને આપણે લઈ જવાની હતી પણ હવે શું મેળ ન પડ્યો આપણો કાંઈ. બાકી આને જે આપણે પરમ દિવસ જે રથયાત્રાને હતી, જે એવું ફંક્શન હતું, એમાં લઈ જવાની હતી આપણી આ પારેવને. અરે જીવણી. અને હવે મિત્રો આપણે બીજું કાંઈ રહેતું નથી, તો હવે જાશું આપણે ઘરે જમવા માટે અને ઘરે જમીને જાશું પાંજરાપોળ. તો મળીએ સીધા પાંજરાપોળ. તો મિત્રો આપણે આપણી ગૌશાળાએ રાઉન્ડ મારી ઘરે જમીને ફરી પાંજરાપોળ આવી ગયા હતા. પાંજરાપોળ એક આંખો ગામમાંથી આવ્યો હતો, આમ બીજું કાંઈ નહોતું, થોડીક આફરી હતી, ખાધામાં કંઈક આવી ગયું છે તો એની દવા કરી નાખી છે. અને હવે આપણે જવાનું છે પાબુશ્રી વિભાગમાં, ત્યાં કાંઈ છે નહીં પણ અમન રાઉન્ડમાં જવાનું છે. તો ચાલો જઈએ અને તમને બધું બતાવું. તો મિત્રો આપણે અહીંયા પાબુશ્રી આવી ગયા હતા, જોઈ શકો છો અહીંયા બધા જો માણસો પોતાનું કામ કરે અને આપણે છે આ ગાડી લઈને આવ્યા છે. અહીંયા એક ગાયની, એક પાડીની અને એક આંખલાની દવા કરી નાખી છે. અને હવે બીજું કાંઈ કામ નથી. બાકી જો અહીંયા આખા છે એ પાણી ઉપરથી આવે છે, તો હું તમને એ બતાવું. આજે કાઠિયાવાડો આવ્યો અને બીજા છે જે બળદ છે, આંખા છે, બધા તળાવે પાણી પીવા ગયા હતા તો પાણી પીને હર્યા છે. જો આવે છે ને, હવે એને વાડામાં પૂરશે ને બીજા જે વાડાના છે એ ઢોર તરસ્યા હશે એને પાણી પાસે અને આને જે વાડો હશે એનો એમાં પૂરી નાખશે. આપણે બાકી અહીંયા બધી દવા થઈ ગઈ, હવે જાશું આપણે સ્થાનિક વિભાગમાં. તો મિત્રો આપણે છે પાંજરાપોળ કાંઈ નવું કામ હતું નહીં તો તમને કાંઈ બતાવી નહીં. અને આપણે છે આપણી ગૌશાળાએ આવી ગયા હતા, તો જોઈ શકો છો આપણી બધી ગાયો આવી ગઈ છે અને અહીંયા બાંધી નાખી. આ મીરાજી આવી નથી એટલે હર્ષદ લેવા ગયો છે. અને બાકી ખાણ જો કેમ બનાવે, બધાના ખાણ આપણે બનાવીએ છીએ અને હમણાં છે બધીને મૂકી દઈએ અને પછી આપણે દવાઈ કરવાની છે. નહીંતર જોઈ શકો છો આ બંને છે આપણી મેઘલ અને પૂનમ અહીંયા બાંધી છે. આ બધા જે અહીંયા રહે ને એ બધા વાસુડા, બાકી આ બધી ગાયો છે એની પોતપોતાની જગ્યાએ બાંધી નાખીને હવે ફટાફટ ખાણ બનાવવા માંડીએ. બનાવવાનું કામ ચાલુ જ છે અને ખાણ બનાવી બધાને મૂકી અને પછી દવાઈ કરશું. તો મિત્રો આપણે આપણી ગૌશાળાએ છે જે ખાણને બનાવવાનું હતું એ બનાવી, ગાયોને દવાઈ કરી અને એક જગ્યાએ બહાર જવાનું હતું તો થોડું મોડું થઈ ગયું છે, તો અત્યારે ઘરે આવ્યા અને 10:30 જેવું થઈ ગયું છે. અને બાકી જોઈ શકો છો મહેશભાઈની ગાયો છે નીણ ખાય છે અને બધી શાંતિથી ઊભી છે. અને હવે છે આપણે બીજું કાંઈ કામ નથી, હવે ફટાફટ છે એ ખાઈ પી અને સુવાનું છે. તો આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.